ખેરાલુના ચબુતરા સ્પેશિયાલિસ્ટ પરેશભાઈ દેસાઈનું થયું સમાજમાં ભવ્ય સ્વાગત. મારુંડા માતાજી મંદિરના પાટોત્સવ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં દાતાઓ અને મહંતોની ઉપસ્થિતિમાં શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. ચબુતરા સ્પેશિયાલિસ્ટ પરેશભાઈ દેસાઈ કેન્સરના દર્દીઓ માટે સારવાર સહિત અનેકવિધ સેવાઓની કામગીરીમાં જોડાયેલા છે. મારુંડા માતાજી મંદિર પાટોત્સવ કાર્યક્રમમાં તેમણે સરસ સ્પીચ આપીને કાયમી મહેમાનોનું સ્વાગત કરવા શાલની જગ્યાએ ચબુતરા ભેટ આપવાની જાહેરાત કરી, ત્યાં પણ ચબુતરા આપી સન્માન કર્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત ઉત્તર વિભાગ કેળવણી મંડળ પ્રમુખ માનસીભાઈ દેસાઈ મોટા સહિત પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં આગેવાનો સહિત સામાજિક કાર્યકર્તાઓ હાજર રહ્યા. ડોક્ટરો સહિત ટ્રેડિશનલ ડ્રેસમાં સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
એમના સાથે આપણે લગભગ બધાને ખબર હશે જ, પણ આટલે આપ બધા જ્યારે ભેગા થયા હોય ત્યારે જો એમને યાદ ન કરીએ તો આજ પ્રસંગ અધૂરો રહી જાય. સેવા પરમો ધર્મ જે સાચી રીતે જીવનમાં ઉતાર્યો છે એવા આપણા દેસાઈ વાસના દેસાઈવાડાના પરેશભાઈ વીરસંગભાઈ દેસાઈ, એમને જે સેવા કરી છે એ થોડું એમના મોઢેથી સાંભળીએ અને પછી બાકીનું હું કહું છું એ પોતે આવી જાય સ્ટેજ ઉપર. અને હું એવી વિનંતી કરીશ અમારા પ્રમુખશ્રીને કે મંડળ વતી સન્માન કરીને પ્રોત્સાહિત કરે શ્રી ડીએફ દેસાઈ સાહેબ. આપણે ખૂબ તાળીઓ પાડવાની છે. એમને જે સેવાઓ કરી છે એમના મોઢે સાંભળીને જે અધૂરી રહેતી છે હું આપણે સાંભળીશું. શ્રી પરેશભાઈને વિનંતી કે આપની જે સેવાઓ છે એના વિશે કે અને જે કંઈ અધૂરું હશે અમે પૂર્ણ કરીશું.
સ્ટેજ ઉપર પધારેલ સર્વે મહાનુભાવો અને ગુરુદેવ, બોલવાની પ્રેક્ટિસ ઓછી છે એટલે કોઈ ચિંતા કરતા નહીં. પહેલામાં પહેલી વાત, હું એક કામ નથી કરી શકતો, એના માટે તમારા બધાને મને આજે માફી આપવાની છે. શું કામ નથી કરી શકતો? કે સામાજિક રીત રિવાજ પ્રમાણે સમાજના કાર્યોમાં હું હાજરી નથી આપી શકતો, એના માટે તમે બધા પહેલામાં પહેલા આપણા માતાજીના પ્રટાંગણમાં ભેગા થયા છીએ એટલે બહુ ઊંચા અવાજથી માતાજીની જય બોલાવી મને એમાંથી માફ કરશો. બોલો શ્રી મારુંડા માત કી. મારુંડા માતાના ટ્રસ્ટ થકી આજે મારું જે બહુમાન કર્યું તેના બદલામાં હું મારા દાદાના અને માતા પિતાના સંસ્કારો અનુસાર કોઈ જગ્યાએથી આપણે કઈ વસ્તુ લઈ લેવામાં માનતા નથી, એટલે આજે જે મારું આ બહુમાન કર્યું એના થકી હું આજે એવું કહેવા માંગુ છું કે આજે આપણે જે સાલોથી સન્માન કરીએ છીએ એ સન્માન આજથી આપણે ટ્રસ્ટ માટે ચબૂતરાથી જ કરીએ અને એ જે સન્માન માટે જેટલા ચબૂતરાની જરૂરત હોય એટલા ચબૂતરા કાયમી મારા મારા થકી જ આપવાના. બોલવાની પ્રેક્ટિસ ઓછી હોવાના કારણથી વધારે નહીં બોલું. આજનું કર્મ આજનું કર્મ એ આવતીકાલનું આપણું નસીબ છે. આજનું કર્મ એ આવતીકાલનું આપણું નસીબ છે એવું સમજી હું જે પ્રકૃતિલક્ષી સેવાકીય કાર્યો કરું છું એ કાર્યોની અંદર તમે બધા મને સહકાર આપો, એ જ સાથે હું મારી વાણીનો વિરામ આપું છું. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર. હવે એમના વિશે જે જે પ્રવૃત્તિ છે એ હું થોડું ટૂંકમાં કહી દઉં. અનેક જીવદયાના કાર્યો કરી રહ્યા છે, જેમ કે અબોલ પક્ષીઓ માટે ચબૂતરા તો પંદર વર્ષથી ચાલુ જ છે, જેમાં દર ત્રીસ તારીખે વિનામૂલ્યે કેન્સર કેમ્પ વૈદ્યશ્રી એકસો આઠ અર્જુનાનંદગીરી મહારાજ દ્વારા કરાવીએ છીએ. પગ વિનાના માણસો મહાવીર વિકલાંગ સહાયતા સમિતિ અમદાવાદ અમદાવાદ દ્વારા કૃત્રિમ પગ અને કેલિપર્સ વિનામૂલ્યે બનાવવાનો કેમ્પ કરી ત્રણસો માણસોને લાભ આપેલ. દિવાળી જેવા તહેવારોમાં કપડા વિતરણ, મોટા મોટા સિટીમાંથી આવેલ કપડા ભેગા કરી અલગ અલગ સાઇઝ પ્રમાણે અને નાના મોટા એમ ડિવાઈડ કરી કપડા વિતરણ કેમ્પનું આયોજન થતું હોય છે, જેમાં અંદાજે સાતસો ઉપર જરૂરિયાત લોકોને લાભ આપેલ છે. ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખેરાલુ તાલુકો તેમજ તાલુકાના સમગ્ર ગામડાઓમાં પાંચ હજારથી વધારે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે. તેમજ ભવાની સેવા રથ દ્વારા જરૂરિયાતમંદ લોકોને તમામ મેડિકલ સાધનો જેવા કે medical bed, wheelchair, oxygen machine, folding walker જેવા અનેક સાધનો પણ નોમિની ડિપોઝિટથી ત્રીસ દિવસ એકદમ ફ્રી વાપરવામાં આવે છે. ત્રીસ દિવસ ઉપરાંત એકદમ વ્યવહારી ભાડું વસ્તુ પ્રમાણે લેવામાં આવે છે. આ સેવા કઈ નાની સૂની નથી, એનો સાક્ષી છો કે ખૂબ જ તકલીફ પડે છે એમ. આ આ ત્રીસ તારીખના કેન્સર કેમ્પનું જે સંચાલન કરવું હોય ને એ વખતે જે માણસોનું એટલા બધા દર્દી આવેલા હોય છે, ખૂબ જ એ આયોજન એમના સેવાના ધન્યરૂપ છે. માં એમને શક્તિ ખૂબ આપે એવી હું માનો આપ સૌ વતી પ્રાર્થના કરું છું. એટલે એમને દીર્ઘાયુ આપે ને શક્તિ આપે. એમની ઈચ્છા ચબુતરાથી કરવાની છે, તો એમને વિનંતી કરીશ કે ચબુતરા આપે. પરેશભાઈ, દરેકને ચબુતરા આપવાની એમને સ્ટેજ ઉપર. હા, એમનો પરિવાર બાબુભાઈ, એમના ધર્મપત્ની શ્રી બેનસી આવી જાય, બાબુભાઈ આવી જાય, તારાબેન આવી જાય અને પરેશભાઈના ધર્મપત્ની શ્રી આવી જાય, બેન શ્રી આવી જાય, બાબુભાઈ આવી ગયા છે. એટલે પરેશભાઈની સેવા ખરેખર આપણા ગામ માટે આદર્શ છે. આપણા ગામનું નામ, સમાજનું નામ જે બહાર ફેલાયું છે, એમને પંદર વર્ષથી આજે ચબૂતરા આપી આપીને અને એમાં એમનું વિશિષ્ટ પ્રદાન રહ્યું છે. એમની સેવા ખરેખર એક મુખ સેવા જેવી છે કે કોઈનો ખ્યાલ પણ ના આવે આપણા ગામવાળાને, એટલે સુંદર સેવા કરી રહ્યા છે. અને એમની ભાવના જુઓ કે મારે મારે આપવું છે, લેવાની કોઈ મનમાં છે જ નહીં, એમની આપવાની ભાવના છે. એ બંને ભાઈઓ બાબુભાઈ ની પણ હંમેશા અમારે જ્યારે જરૂર પડે દાનમાં ત્યારે અમે હાથ લંબાઈએ ત્યારે એ સદા તત્પર હોય છે. એટલે બાબુભાઈને પણ આપણે, બાબુભાઈ વીરસંગભાઈ.